કેમ છો મિત્રો? આજે આપણે ફરીથી સરસ મજાના ટેસ્ટી પાલકના ઢેબરા બનાવવાના છીએ. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. હવે બજારમાં સરસ એવું પાલક અને મેથી પણ મળતા છે. મેથીના ઢેબરા તો આપણે ખાતા જ હોઈએ છીએ. આજે આપણે બનાવીશું પાલકના ઢેબરા. તો એના માટે મેં ઘઉંનો લોટ, પછી ઘઉંનો ઘઘરો લોટ અને ચણાનો લોટ અને થોડોક બાજરીનો લોટ લીધો હતો. પછી આપણે એમાં થોડી હિંગ નાખવાની છે. મસાલામાં મીઠું, ટેસ્ટ પ્રમાણે લાલ મરચું, હળદર, આદું અને લસણની પેસ્ટ અને તલ નાખવાના છે અને થોડીક આપણે લીલા મરચાંની પણ પેસ્ટ નાખવાની છે. પાલકને સરસ મજાની ધોઈ અને ઝીણી સમારી દીધી છે. પછી આપણે એની અંદર લોટની અંદર એડ કરી દેવાની છે. ત્યારબાદ આપણે એમાં થોડુંક તેલ નાખીશું અને સરસ મજાનો ટેસ્ટ આવે એટલે આપણે દહીં નાખવાનું છે. મેથીના ઢેબરામાં આપણે દહીંને ગોળ બંને મિક્સ કરીને નાખીએ છીએ, પરંતુ આ પાલકના ઢેબરા છે એટલે આપણે ફક્ત દહીં જ નાખવાનું છે અને જોઈતા પ્રમાણમાં થોડું થોડું પાણી નાખીને આપણે સરસ મજાનો લોટ બાંધવાનો છે. લોટ વધારે પડતો કઠણ ના હોય એનું ધ્યાન રાખજો. સહેજ લોટ પોચો હશે તો ઢેબરા સરસ વણાશે. તો આવી રીતે સરસ મજાનો આપણે લોટ બાંધવાનો છે. સહેજ તેલનું મોણ નાખી અને લોટને આપણે બાંધી દેવાનો છે. આવી રીતે થોડીક વાર રવા દેવાનો છે અને પછી આપણે એને સરસ મજાના ગોળ લુવા કરી અને થોડોક જો લોટ ઢીલો હશે એટલે આપણે એમાં થોડુંક ઘઉંના લોટનું અટામણ લઈ અને સરસ મજાના ઢેબરા વણી દેવાના છે. આ ઢેબરા તમને નાના મોટા બધાને જ ભાવશે અને મેથીના ઢેબરા જેવો જ ટેસ્ટ આવે છે પાલકના ઢેબરાનો છે. પાલકના પાલક આમ છોકરાઓ ખાતા નથી હોતા, તો આવી રીતે તમે ઢેબરા બનાવી અને એને ખવડાવી શકો છો. તો વણી દીધા પછી આપણે તેલ ગરમ તવી ગરમ કરી અને એને બંને બાજુ ધીમા તાપે ચડવા શેકવા દેવાના છે. શેકાઈ જાય પછી આપણે તેલનો દોરો લઈ અને એને ધીમા તાપે સરસ મજાના બ્રાઉન કરવાના છે. વધારે પડતા કડક ના થઈ જાય એનું બી ખાસ ધ્યાન રાખવાનું છે.
આ ઢેબરા તમે ચા જોડે અથવા સોસ જોડે અથવા તો વઘારેલું દહીં હોય કે ધાણાની ચટણી હોય એની સાથે તમે ખાઈ શકો છો. શિયાળામાં આ ઢેબરા ખરેખર ખાવા જોઈએ, ખૂબ જ સરસ લાગે છે. અને આ ઢેબરા આપણે બહાર જવાના હોય તો પણ ચાર પાંચ દિવસ રહી શકે છે. તો સરસ મજાના બ્રાઉન કલરના બંને બાજુ શેકાઈ ગયા છે. તો ગરમા ગરમ શિયાળા સ્પેશિયલ પાલકના ઢેબરા.